વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આપણા ગુજરાત પર ચાર હાથ, સમગ્ર દેશ નરેન્દ્ર મોદીનો પરિવાર તેમ આજે ભરૂચ જિલ્લાને બસો સત્યાવીસ કરોડના તેત્રીસ પ્રકલ્પોની ભેટ ધરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું. લોકસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે આજે મુખ્યમંત્રીના હસ્તે ભરૂચ જિલ્લાને વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનનો કાર્યક્રમ દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ઉપર યોજાયો હતો. મુખ્યમંત્રીએ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના રૂપિયા એકસો ઓગણત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડના આઠ જેટલા પ્રકલ્પોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કર્યા હતા. મુખ્યમંત્રીએ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના રૂપિયા એકસો ઓગણત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડના આઠ જેટલા પ્રકલ્પોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કર્યા હતા. જ્યારે માર્ગ અને મકાન વિભાગના રૂપિયા ઇક્યોતેર પોઈન્ટ બાણું કરોડના નવ પ્રકલ્પો પૈકી કુલ રૂપિયા આડત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ચાર પ્રકલ્પોનું ભૂમિપૂજન તથા રૂપિયા ચૌદ પોઈન્ટ ત્રેસઠ કરોડના બે પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા રૂપિયા અઢાર પોઈન્ટ સાત કરોડના ત્રણ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમના કુલ રૂપિયા સાત પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના બે પ્રકલ્પો પૈકી રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના આમોદ બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત તથા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ભોલાવ સેટેલાઇટ બસ સ્ટોપ એકનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત ગૃહ વિભાગના રૂપિયા છ પોઈન્ટ નેવ્યાસી કરોડના એક પ્રકલ્પનું તથા શિક્ષણ વિભાગના કુલ છ પોઈન્ટ છન્નું કરોડના આઠ પ્રકલ્પોનું લોકાર્પણ તથા વન અને પર્યાવરણ વિભાગના કુલ બાસઠ લાખના ત્રણ પ્રકલ્પોનું લોકાર્પણ અને નર્મદા રૂરલ ડેવલપમેન્ટ સીએસઆર જીએનએફસીના કુલ રૂપિયા બે પોઈન્ટ નેવું કરોડના બે પ્રકલ્પોનું લોકાર્પણ પણ તેઓના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા માહિતી વિભાગના ભરૂચ જિલ્લા વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કરાયું હતું. તો ભરૂચની જગપ્રસિદ્ધ સુજનીથી પ્રારંભે મુખ્યમંત્રીનું સ્વાગત કરાયું હતું. તેઓએ આઠ મહિનામાં એરપોર્ટ જેવા ભરૂચને બે બસ સ્ટોપ મળ્યાની ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રીઓ નિરલ પટેલ, વિનોદ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ખુમાનસિંહ વાસિયા, ભરતસિંહ પરમાર, કલેક્ટર તુષાર સુમેરા, ડીડીઓ પ્રશાંત જોશી સહિત પ્રજા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
એટલે ખૂબ સારી રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે. વિકાસના કામોની વાત થતી હોય, અહીંયાથી હમણાં કીધું એમ કે રોડ, રસ્તા એ બધું રેગ્યુલર છે ને ચાલવાનું છે ને બનવાના જ છે. અમે તો તમને કહીએ છીએ કે અત્યારે માન્ય વડાપ્રધાન શ્રીની એક તમને કીધું છે કે તમે જેટલા મોટા સપના જોશો એટલા મોટા સંકલ્પ અમે કરીશું, એ માન્ય વડાપ્રધાન શ્રીની ગેરંટી છે અને એ ગેરંટી પૂરા કરવા માટે અમે બધા જ પ્રયત્નશીલ છે. આપ સૌ અહીંયા આગળ જે આયા છો તો ભરૂચમાં જે પણ કામ આજે તમે જે બતાવો એ કામ પૂરું થાય એવું ગુજરાત સરકારનું બજેટ છે.
તમારે ખાલી તમારા આયોજનબદ્ધ રીતે અમારા ધારાસભ્ય હોય, એમપી હોય, પ્રમુખ હોય, તમે એને આયોજનબદ્ધ રીતે તમારા કામો આપો, એ કામ પૂરા થાય એવું જ છે. તમે જુઓ બજેટનું પણ કે ભાઈ ત્રણ લાખ બત્રીસ હજાર કરોડ રૂપિયાનું ગુજરાતનું બજેટ છે આ વર્ષે. ફક્ત અને ફક્ત આપણે બધાએ સાથે મળીને જે કામ જે પણ કામ થાય એની ક્વોલિટી એની ક્વોલિટીમાં આપણે બધાએ ધ્યાન રાખીશું અને જો ક્વોલિટી વાળા કામ કરીશું તો તમે અમે અહીંયા આયા હોય ને તમે કોઈ કામ બતાડો, તમે ઘેર પહોંચો એના પહેલા અમે તમને એની મંજૂરી મોકલી દઈશું. એટલે મજબૂત પાયો ફાઇનાન્શિયલી માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં નાખ્યો છે.